સિંગણપોરમાં ડુપ્લિકેટ સર્ટિફિકેટ કેસમાં પોલીસે દિલ્હીથી વધુ એક આરોપીની ધરપકડ કરી છે. દિલ્હીના રાહુલ સૈની નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માર્કશીટ રેકેટમાં દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થયો છે.
સુરત ખાતે ઝડપાયેલા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડનો રેલો છેક દિલ્હી અને હરિયાણા સુધી પહોંચ્યો છે. સુરતનો એજન્ટ નિલેશ દિલ્હી ખાતે ડુપ્લિકેટ માર્કશીટ બનાવડાવતો હતો. સમગ્ર મામલે પોલીસ એક બાદ એક કુલ ચારની ધરપકડ કરી છે. લાખો રૂપિયા લઈ ડુપ્લિકેટ માર્કશીટ બનાવવામાં આવતી હોવાનું સામે આવતા પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. પોલીસે કહ્યું કે આ રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે. વિદેશ જવા જે એજન્ટ હોય તેમાં જે ડોક્યુમેન્ટ જોઈએ ત્યારે આ લોકો પાસેથી ડોક્યુમેન્ટ માટે મોકલતા હોય છે. નિલેશ સાવલિયા ગુજરાતનો એજન્ટ હતો. તેની સાથે અલગ અલગ એજન્ટ સંપર્કમાં હતા, જેના આધારે બે એજન્ટ ઝડપાયા હતા, જેમાં સેલવાસથી હાસિફ જીવાણી અને કેતન જેઠવા પણ સર્ટીની જરૂર હોય તેને નિલેશ પાસે મોકલતા હતા. નિલેશ દિલ્હી અને હરિયાણાના એજન્ટ પાસે મોકલતા કરણ, રાહુલ, મનોજકુમાર હતા. આ લોકો પાસે ઘણા એજન્ટ નિલેશ જેવા હતા, જેમાં તપાસ કરતા રાહુલ સૈનીની અટક કરવામાં આવી છે. તેના ઘરમાંથી અલગ અલગ સાઠ ડિગ્રી મળી છે, જેમાં સુડતાલીસ નામ સાથેની છે, બાકીની કોરી છે. રાહુલની કસ્ટડી મંગાઈ છે, તેમાંથી નવા તાર ખુલી રહ્યા છે. દિલ્હી અને હરિયાણાના અમુક લોકો ફેક સર્ટીનો ધંધો કરી રહ્યા છે. ભારતમાં ઘણા લોકોને આવી ડિગ્રી અપાઈ છે. આ સિન્ડિકેટ છે.